નામ ને આપણો પરિચય.
મારું નામ કિરણ પરમાર છે. હું દેવનથી આવું છું. હું જેડી પટેલ હાઈસ્કૂલમાં સ્ટુડન્ટ છું.
હાજી, આજે તમે જે આ બસ રોકી છે એનું કારણ શું છે?
કારણ એ જ છે કે એ લોકો એવું કહે છે કે આગળ બસ આવે એવું નહીં. એ લોકો આવીને સર્વે કરતા નહીં કે બસ આગળ આવે કે નહીં આવે એવું. ખાલી ત્યાંથી એવું કહી દે કે સર્વે કરવા ગાડી મોકલીશું એમ, ગાડી આવતી નહીં. અને એ લોકો હવારમાં તે આજે તે હવારમાં બસ અહીંથી પાછી વાર લીધી, અત્યારે પાછી વાર લીધી. તો અમારે હવારમાં ભાડું કાઢીને જવાનું થયું, અત્યારે ભાડું કાઢીને જવાનું થયું. તો બધા વિદ્યાર્થીઓ ભાડું કાઢીને કેવી રીતે જઈ શકે એમ?
મારું નામ વાળા યશપાલસિંહ ખુમાનજી છે અને હું દેવાણ ગામથી છું. અને મારે એટલા માટે મીડિયામાં જાહેરાત કરવી પડે છે કે બસ આ ટાઈમ પર આવતી નથી અને જે રૂટ છે તે ઉપર ચાલતી નથી. બસ અડધેથી પાછી વળી જાય છે અને આપણે તેમની પાસે જે જવાબ દેવા જઈએ તો આપણને જવાબ નથી દેતા અને એમ કહે છે કે બસ આ જગ્યાએ જ જશે, ઝાડા ઝાડવા નમેલા છે, વૃક્ષ નમેલા છે, પાણી ભરાયેલું છે, એવા એવા રોજ બહાના કાઢે છે અને દરરોજ ફોટા બતાવે તોય માનતા નથી. અને હવે બસ ટાઈમે આપણે બોરસદથી દેવાની બસ છે તોય પણ તે દિવેલથી અમિયાથી સ્ટેશનથી કઠાણા સ્ટેશનથી પાછી વાળે છે, પણ દેવાણ પકડતા નથી અને સવારમાં પણ બસ સરખી આવતી નથી. એટલા માટે અમારે આ જાહેરાત કરવી પડશે. અમે પાસ અમે રોજ ભાડું કાઢીને આવીએ છીએ, મહિનાનો પાસ છે તો પણ અમારું માનતા નથી અને છોકરાઓને એકલા લઈ જઈને ધમકાવે છે. વિડીયો પણ અમારી પાસે પડ્યો છે. અને અમે ઓલા કંકાપુરા ભાદરણવાળી બસમાં જઈએ છીએ તે તે જગ્યાએ પાસ અમારો ચલાવતા નથી, એમ કે છે વાયા છે, એમ કોઈ નહીં ચાલે એમ કરીને ભાડું લે છે. અમારે આ આ મુદ્દા ઉપર સરકાર સરકારને એટલી વિનંતી છે કે આ મુદ્દા ઉપર અમારો ઉકેલ જોઈએ. પંદર દિવસથી તે ગાડી મોકલે છે, આ જાહેર રસ્તો જોવા પણ પંદર દિવસથી ગાડી પણ નથી આવતી.